નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો મિત્રો, આજે જૂના વેબ્રિજમાં ડુંગળી ઉતારવામાં આવેલી છે. જે આપણે રોજ ઉતારવામાં આવે છે ત્યાં જૂના વેબ્રિજમાં જ આજે ઉતારવામાં આવેલી છે, અહીંયા સુધી ઉતારવામાં આવેલી છે. તેમજ મિત્રો, ડબલ બીની વાત કરું તો મિત્રો, ડબલ બી ખાલી પડેલું છે, આપ જોઈ શકો છો. તેમજ દસ નંબરના છાપરાની બાજુમાં ગોડાઉન સાઈડ આજે ઉતારવામાં આવેલી છે, જ્યાં આપણે દરરોજ હરાજીનું કામકાજ ચાલુ થઈ ત્યાં જ આજે પણ ઉતારવામાં આવેલી છે. નવ દસના છાપરાની બાજુમાં જોઈ શકો છો, આગળ આજે સફેદ ડુંગળી ઉતારવામાં આવેલી છે. તો બસ આટલી જ આજે લાલ ડુંગળીની આવક રહેલી છે. ગઈકાલ જેવી જ આવક છે, રાબેતા મુજબ આવક રહેલી છે આજે પણ. તેમજ મિત્રો, ગઈકાલના ભાવ વિશે વાત કરું મિત્રો તો એકસઠ રૂપિયાથી લઈને સાડા ત્રણસો રૂપિયાની આસપાસ ડુંગળીનું વેચાણ થયું હતું. ધન્યવાદ. ત્રણસો ને અગિયાર રૂપિયા પીળી પત્તી જાય છે, કાંજીનો માલ છે, રોપનો માલ, ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો બધી જમાઈ સાઈઝ છે. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
કેટલા હીતા? આ બાવન કટા લખજો સાહેબ ધનની. બાવન ને બે ને એકાવન, બસો ને એકાવન, છપ્પન, બે ને છપ્પન, એકાઠ, સાઠ, બે ને સાઠ, બસો ને સાઠ, બસો ને સાઠ માં ગણપતિ, બે ને સાઠ માં ગણપતિ.
બસો ને છાસઠ, બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી સાઈઝ વાળી બસો ને છાસઠ રૂપિયા ભાવ. બસો ને છ્યાસી રૂપિયા પીળી પત્તી, બધી સાઈઝ મિક્સમાં છે, ઝીણા મોટું બધું છે. બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો પીળી પત્તી.
એકાવન. હાલો ભાઈ, બકરેલી બધી તારી બેન એકાવન, આકાશ મારી પાસે છપ્પન, છપ્પન, એકાઠ, બે ને એકાઠ, બગડેલી સાઠ, એકોતેર, બસો ને એકોતેર રૂપિયામાં ધંધા કઈ.
હાલ એકાવન નો દાંડલો. હાલે સાગર, એકાવન કટા દાંડવા જેવું. હાલ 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 હાલ, ઉપર માલે જો ડેની.
છવ્વીસ બે ને છવ્વીસ એકત્રીસ બે ને એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ બે ને છેતાલીસ બસો ને છેતાલીસ બસો ને છેતાલીસ હતા દરગાહ.
હાલે
બસો ને છેતાલીસ રૂપિયા.
પર્પલ હાલો, પર્પલ ભાઈ હાલો.
સાઈઝમાં આમાં બધું ઝીણા મોટું બધું છે, ક્વોલિટી સારી છે. બસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે.
હાલ અમારે એનો પર્પલ હાલ ફટાફટ.
બસો ને છેતાલીસ રૂપિયા અને બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. આ ક્વોલિટી સારી છે. બસો ને એકોતેર રૂપિયા. મોટી સાઈઝમાં સુપર માલ હોતે છે આની અંદર. બસો ને એકોતેર રૂપિયા.
હાલો સાહેબ, ચોત્રી કટાજો, ચોત્રી. હાલો સાહેબ, સુપર. હાલો વિશાલભાઈ. હાલ બે ને એકાવન. હાલો વિશાલભાઈ. હું છે બે ને એકાવન માં બે ને એકવીસ માં ના એક પણ જન્મ નહીં. બે ને એકવીસ એકવીસ છવ્વીસ છવ્વીસ બે ને છવ્વીસ બે ને છવ્વીસ માં ખુશબુ ગઈ.
બસો ને છવ્વીસ રૂપિયા થયા. મીડિયમ સાઈઝ ને ગુલટી છે, ક્વોલિટી સોલિડ.
હાલો સાહેબ, બે કટા
બસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ ને ગુલટી છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે.
મારા મોબાઈલમાં મોટા મોટા ગાંઠિયા.
સાહેબ બીટ દઉં.
બે ને એક લાઈન ને બીજું હોય બોતેર એકાશી બે ને એકાશી બસો ને એકાશી બે ને એકાશી બસો ને એકાશી
બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. પીળી ડુંગળી છે, મીડિયમ સાઈઝમાં છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે અને ગુલટી હોતી છે આની અંદર. સાઈઝ જોવો તો બધી આની અંદર મિક્સમાં છે, તમામ પ્રકારની સાઈઝ છે. બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો.
આ કેટલા કટા હે લાલા?
ત્રણસો ને એક રૂપિયા પીળી માલ છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને ગુલટી છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, સાઈઝ નાની છે, બાકી ક્વોલિટી સારી છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો.
ત્રણસો ને ત્રણસો ને છેતાલીસ એકાવન ત્રણ એકાવન ત્રણ છપ્પન ત્રણ છપ્પન ત્રણસો છપ્પન એકાઠ ત્રણ એકાઠ સાઠ ત્રણસો સાઠ માં અવાજ ગાય.
હલો રાજુ કાકા, આ વિશાલ, હાલ હાલ.
ત્રણસો ને એકવીસ, છવ્વીસ, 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 એકત્રીસ, બત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, એકાવન, ત્રણસો ને એકાવન, એકાવન, એકાવન
ત્રણસો ને એકાવન રૂપિયા.
હાલે ઘા કરો.
એકદમ મોટી સાઈઝ હો, ફૂલ બમ્પર બમ્પર બમ્પર.
આપણે એને ભૂંગળા નથી બતાડવા.
હા,
ત્રણસો ને એકાવન રૂપિયા.
બમ્પર સાઈઝ ત્રણસો એકાવન.
થોડા ઘણા ભૂંગળા હોય હો ભાઈ.
હા છે, હે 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 ભાઈ, હે ભૂંગરા છે આ રહ્યા. ત્રણસો એકાવન આના ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે.
કાલ એક સાઈડ.
એકદમ ગોળ દડી માલ છે, શાઇનિંગ વાળો માલ છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી, એક નંબર. ત્રણસો ને સાઠ રૂપિયા ભાવ થયો, એકદમ ગોળ દડી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજની તેજી મંદી વિશે જોવા માટે મિત્રો તમે ગઈકાલનો વિડીયો ચેનલ પર જઈને જોઈ શકો છો કે આજે કેટલી તેજી છે ને કેટલી મંદી છે તે જાણવા માટે તમે ગઈકાલનો વિડીયો જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.